તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો તમને ખબર જ હશે કે આજે 28 તારીખ છે અને 28 તારીખના દિવસે ચૈતર વસાવાના જામીનની સુનાવણી થવા જઈ રહી છે દોસ્તો. અને લોકો એમ કહેવાય છે કે ચૈતર વસાવાની રાહ જોઈને બેઠા છે કે ક્યારે અમારો સાવજ આવે ને ક્યારે એનું જોરદાર સ્વાગત કરીએ દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવા 50થી 52 દિવસ ચૈતર વસાવાના જેલની અંદર વીતી ગયા છે અને 2થી 3 વાર ચૈતર વસાવાના જામીન નામંજૂર કરી દેવામાં આવ્યા હતા દોસ્તો. અને આજે 28 ઓગસ્ટ છે અને 28 ઓગસ્ટના દિવસે ચૈતર વસાવાના જામીનની સુનાવણી થવા જઈ રહી છે દોસ્તો. તો શું ચૈતર વસાવાના જામીન આજે મળશે કે નહીં મળે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો તમને ખબર જ હશે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે અને નાની ઉંમરમાં ચૈતર વસાવાનું એટલું બધું મોટું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. આખા ગુજરાતની અંદર ચૈતર વસાવા છૂટશે તો આખા ગુજરાતની અંદર હાહાકાર મચવાનો છે દોસ્તો. અને dj સાથે જોરદાર સ્વાગત પણ કરવાના છે દોસ્તો. તમને ખબર જ હશે કે ચૈતર વસાવા ડેડિયાપાડાના ધારાસભ્ય છે. ડેડિયાપાડામાં જ ખાલી ચૈતર વસાવાનું સ્વાગત નથી થવાનું, આખા ગુજરાતની અંદર ચૈતર વસાવાના નામ ઉપર એમ કહેવાય છે કે સ્વાગત કરવામાં આવશે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. અને ચૈતર વસાવાના 2થી 3 વાર જામીન નામંજૂર કરી દેવામાં આવ્યા છે અને લોકો બધા રાહ જોઈને બેઠા હતા કે ક્યારે 28 તારીખ આવે અને ક્યારે એમ કહેવાય છે કે ચૈતરભાઈ વસાવાના જામીન મળે અને ક્યારે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવે દોસ્તો. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. અને ડેડિયાપાડાના લોકો ચૈતર વસાવાની રાહ જોઈને બેઠા છે અને જોરદાર જોરદાર સ્વાગત કરવાની તૈયારીઓમાં પણ છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવા ડેડિયાપાડાના ધારાસભ્ય છે અને ડેડિયાપાડાના ધારાસભ્યનું નાની નાની ઉંમરમાં એવડું મોટું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. અને આખા ગુજરાતની અંદર ચૈતરભાઈ વસાવાના બૂમો પડી રહી છે દોસ્તો. એક જ ચાલે તો ચૈતરભાઈ વસાવા ચાલે, બીજું કોઈ ના ચાલે દોસ્તો. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવું હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.